એકતાનગર ખાતે જંગલ સફારીમાં પ્રિવિલન્સ એજન્સી હેઠળ કામ કરતા કર્મચારીઓનો પગાર ન થતા નવા વહીવટી સંકુલ કચેરીએ પહોંચ્યા હતા. એકતાનગર જંગલ સફારી ખાતે પ્રીવિલન્સ એજન્સી હેઠળ છેલ્લા ઘણા સમયથી કેટલાક કર્મચારીઓ ગોલ્ફ કાર ચલાવી રહ્યા છે, જે કર્મચારીઓને પગાર નિયમિત ન મળતા પગારના પ્રશ્નને લઈને નવા વહીવટી સંકુલ કચેરી એકતાનગર ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
હું જંગલ સફારીમાં ફરજ બજાવું છું. પ્રિવિલન્સ એજન્સી છે અમારે અને એના ગ્લોબ કાર ડ્રાઈવર છે અમે. તો અમારે ઓગસ્ટ મહિનાનો પગાર થયેલ નથી અત્યાર સુધી. તો અમે અહીંયા અહીંયા એડમિન ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા છે. ત્યારબાદ અમે બધા કાર્યકર્તાને જાણ કરી છે, તોય છતાં અમારો ઉકેલ આવ્યો નથી. એટલા માટે અમે એડમિન ઓફિસ રજૂઆત કરવા આવ્યા છે એડિશનલ કલેક્ટર સાહેબને કે અમારો પગાર વહેલી તકે થાય, અમારું કંઈ નિરાકરણ આવે એ માટે આવ્યા છે. અમે પ્રમુખથી સાંસદ સુધી રજૂઆત મૌખિક કરેલ છે, તો એ નિરાકરણ આવ્યું નથી. એટલા માટે અમે એડિશનલ એડમિન ઓફિસ છે ત્યાં રજૂઆત કરવા લેખિતમાં આવ્યા છે.
હું જંગલ સફારીમાં પ્રિવિલન્સ એજન્સીની અંદરમાં આશરે બે વર્ષથી નોકરી કરું છું. અત્યારે અમને ઓગસ્ટ મહિનાનો સેલેરી મળ્યો નથી. અમે એની જાણ કરવા માટે અહીંયા એસઓયુ ઓફિસમાં અત્યારે આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને. અને ત્યાં પણ અમે જે છે ઓફિસ અમારી રિલાયન્સની, ત્યાં પણ અમે ગયા હતા સાહેબ પાસે પૂછવા માટે કે અમારા સર સેલેરીનું અપડેટ શું છે, તો એમણે કીધું કે એ તમારે તમારી ઓફિસમાં જઈને કરવાનું. ત્યાંથી અમને કંઈ યોગ્ય જવાબ મળ્યો નથી, એટલે અમે અહીંયા આવ્યા છે રજૂઆત લેખિતમાં આપવા માટે. સેલેરી જલ્દી થાય એવી વિનંતી છે.
અમે જંગલ સફારીમાં છેલ્લા આશરે બે વર્ષમાં જંગલ સફારીમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવીએ છીએ. આજે અમારા બે મહિના જેવા થવા આવ્યા છે અને અમારા પગાર નહીં થયો એટલે અમે પગાર માટે રજૂઆત કરવામાં રજૂઆત કરવા આવ્યા છે. આજે અમે જંગલ સફારીમાં જે અમારે તેમાં અમે જાણ કરી કે સર, અમારી સેલરી અમને ક્યારે મળશે, તો અમને એવું કહેવામાં આવ્યું કે તમારી સેલરીનું કોઈ અપડેટ નથી અને તમારે તમારી જે ઓફિસ હોય એમાં તમારે રજૂઆત કરવું પડશે અને તેમાં જોવું પડશે. હવે અમને ખબર નથી કે અમારે કોને જોઈને પૂછવું.